જે બનવું હોય બની જવાય, જે થવું હોય થઈ જવાય, જે કરવું હોય કરી જવાય, પણ સદગુરુના ચરણે જાઓ પછી ઓની ગમ પડે. ગુરુ વિના ગમ ના પડે, ઉઘાડી વસ્તુના જડે, લોકો એના માટે લડે. વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, ગુણ ગવાય, ગુણ ખવાય અને ગુણ આજે કવિરાજના પૂજાઈ રહ્યા છે. કવિરાજને ફાળે આજનું આ ભજન જાય છે. તમે બધાએ એમને સાથ અને સહકાર આપ્યો છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અછેટા ગામને અને કવિરાજના નામને. એમણે ભક્તિનો પાવર એટલો બધો વિશેષ, અને એમના જો સેવાના સ્થળ ઉપર તમને કશું થતું હોય એ મારા જયસિંહરામ બાપુનો વચન છે. એમની ગાદી ઉપર આવીને ખાલી પજે લાગી જજો તો ગમે એવું હશે તોય હાલી જશે. એવા મારા જયસિંહરામ બાપુના આશીર્વાદની ગાદી છે, જેવી તેવી ગાદી નથી. ગુરુ વિના ગમ ના પડે, ઉઘાડી વસ્તુના જડે, લોકો એના માટે મળે. આ લાઇટ વિદ્યુત બોર્ડમાંથી આવે, જાણે તાણે હું કહું છું. આ લાઇટ કઈથી આવે? વિદ્યુત બોર્ડ એ પહેલું પદ, આપણી ગોમની ડીપીમાં આવે બીજું પદ, આપણા મીટરમાં આવે ત્રીજું પદ. ને આજે આ ફોક્સ સળગે ને એ ચોથું પદ, ચોથા પદનો ભેદ જોણે તેને કહીએ હરિનો દાસ. પણ જેવો જેનો ગોરો એવું એનું. આજ તો જોવો અંધારું જ નહીં, ફોક્સ મેળ દીધા હે, એવું એમનું પણ અજવાળું છે. વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, કોઈ મનકને કોઈ મોનવી, કોઈ ઢોંઢોને ઢોર, કોઈ દરબારે દીપતા, કોઈ સાહેબને, બધા તો માણસ તો ખરા. સબ મૂર્તિ ગોપાલ કી, પણ જ્ઞાની મૂર્તિ કામ કી. જ્ઞાની મૂર્તિ કામ કી. બધી મૂર્તિઓ તો ભગવાનની, પણ જે જ્ઞાની મૂર્તિ છે આ આ બધી કામ કી. કારણ કે આ બધા તમે વિચારો, આ કળા કળા બધા કઈ શીખવા ગયા હે? એ પરમાત્માના લીધે આ કળા આવડે. હમણાં જ પેલા ત્રણ ત્રણ જણને ઘઉં હાલેલા, બરાબર? હવે ત્રણ જણા ઘઉં હાલે, એમણે કશું પણ જે પેલા છેલ્લે બરાબર છે, તારા તારા ગોમનો ગાડો લેતા આય બાપુ, તારા ગોમનો ટ્રેક્ટર લેતા આય, તારા ગોમનો ખટારા હોય તો લેતા આય, બધા ભર્યાલું લો. તમે તો વાડકો આલેલા, પણ હું તો આટલા ઘઉં ભેગા કર્યા છે. એમ જેણે સાદરને લોબી કરી એનો મહિમા ચાલે. સાદરને વારીને ઘરમાં નહીં મેલ છોડવાની. અમે અમુને જે સિંગરામ બાપુએ સાદર આલી તે અમે કેટલાક લોબા થઈ ગયા. હે, લોબી કરવા પડે, એને વારીને ઘરમાં ના ઘલાય. પણ માર ઘરવાળી કે માનતી નહીં, શું કરવાનું કે તા પછી શું કરવા લો હતા? બરાબર. વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, નારી તું નારાયણી, નારી રત્નની ખાણ. નારી થતી આપણે બધા પ્રગટ થયા છીએ. હમણાં બાપુએ કહે કે બે જણની ભક્તિ હોવી જોઈએ. એક જણને એક ટ્રેક્ટરનું પડ્યું ને એક મારુતિનું હોય તો કશો હવાદ આવે? બે પૈડો હરખો હશે ને તો સંસાર સાગરનું ગાડું ચાલશે, ને કે જય ગુરુ મહારાજ. એક ટ્રેક્ટરનું પડ્યું ને એક મારુતિનું હોય તો અડધી રાતે ઝઘડો થાય, ઘેર જાય તા કઈ ગયેલો અત્યારે સુધી કાઢ ડગલું કાઢ જો હમી વચમાં તૈયાર થતો હોય કઈ હેડ્યો કે ભજનમાં જાય, કાઢ તારું કામ નહીં, કાઢ. દારૂ પીધીને બેઠી હોય ને પાછી ભજનમાં હેડી, સમજ્યા? એટલે ઘેરે કમ્પ્લીટ હોવું જોઈએ, ઘરવાળા ભક્તિ કરાવે. અમે આ ધોરણ ધોરણ પહેરીએ તે ઘરવાળો હારો ના હોય છું, અમે આ ધોરણ પહેરીએ એમ મેલો ગાઢ થઈ જાય. સમજણ પડે? આજ આ જેવી તેવી વાત નહીં. ભક્તિ એટલે બધા મેં સમજણ મેં લેવાની. ઘરનો સૂરો, ઘરનો ઢોરો, ઢોરો મારકણો ના હોવો જોઈએ. કે પાછો એ કે એના ઘરવાળો એવો ઢોરો એ કે એમ કે. અને પછી જો કૂતરું રાખ્યું હોય ને અને તો તો કે હારા એવો એ કૂતરા જેવો તો એનો કૂતરો જ તો દે કે. એટલે બધામાં જતું રહે. એટલા માટે વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, ગુણ ગવાય, ગુણ ખવાય ને ગુણ પૂજાય. જેના ગુણ સારા હોય. એક વખત ચાર ચાર ગુરુના શિષ્યો હતા. એક ડાયો, એક હળંગ ડાયો, એક દોઢ ડાયો, આવા બધા હતા ત્રણ ચાર જણા. તે રોજ બાપુનું ભજન હોય તો જાય અને બાપુની સેવા કરે બધા. હવે એક દાડે હળંગ ડાયો એકલો આવેલો, પેલા બધા નતા આવ્યા. હળંગ ડાયો આવીને હોમો બેસી ગયેલો. બાપુએ ઈશારો કર્યો, પેલા કઈ? કે હું એકલો જ આવ્યો. કે સારું, સરસ, કે સરસ બેસ. આપણે આજે ભજન પત્યા પછી આપણે માનસિકભાઈ ઘેર જઈને સુઈ જવાનું હે. તા કે હાર બાપુ ચોક્કસ, એ તો બધું પત્યા પછી હું આવું છું. એ હોમો હોમો બેસી રહ્યો અને ભજન પત્યું બાર વાગે, અને વરસાદ તો ટમટમ પડે, સુમાહાનો દાડો હતો એટલે. એટલે પેલો તો જેવું ભજન બંધ થયું આવ્યો બાપુ, બાપુ લાવો તમારે ઠેલો કે. બાપુ ગયડા હતા મારી જેવા, કે તમે અવરા અવરા આવો અને હું હેડતો હતો તતડાઈ નાહી ગયો, હળગડાયો આખોય. અને તો જઈને બે ખાટલા ઢારેલા હતા, કે ઓમે બાપુ હુઈ જશે અને ઓમે હું હુઈ જમ કે હુઈ જો. બાપુ તો આવી ના રહ્યા, બાપુ તો અખડતા પકડતા ચાણે પોતી રહ્યા. એ બાપુ આવી ગયા હતા કે હો બેટા આવ્યો કે. હવે આમ લારા જેવા થઈ ગયેલા પણ કહેવાય ના ને. આવ્યો બેટા આવ્યો કે. એ બાપુ એ ખાટલો તમારો કે, અમે તો હું હુઈ ગયો કે. સરસ સરસ બેટા હુઈ જાઉં કે. બાપુ કે હવે હુઈ ગયો હે ને, એ બાપુ માર જેવા કડક કે ઓન ઉઠાડું તો દમ છોડું. બાપુ પાછા આવા. બાપુ કે બેટા જો જોઈ બહાર જા જોઈ કે વરસાદ આવે હે કે બંધ થઈ ગયો. પેલો કે બાપુ આ બલાડી હમણાં તો આવી કે હાથ ફેરવી જો, બેની હોય ને તો વરસાદ આવતો હોય કે જવાની કોઈ જરૂર નહીં કે બાપુ કે હમણાં તો આ બલાડું આવ્યું ત્યાંથી કે હાથ ફેરી જુઓ કે. બોલો ના ઉઠ્યો એટલે ના ઉઠ્યો. બાપુ કે બાપુ જીદી વાળા કોણ ઉઠાડું તો દમ છોડું કે. તા ધાબુ ટપક ટપક પડે, બાપુને પોંગજ પર પડે. બાપુ કે લ્યા લે કે આ ઠેલામાંથી હું મેણ આલું તે પેલું કોણું છે ને તો આમ છોટાડ દે કે. તા કે બાપુ એટલે બધું હું સસી છોટાડવાનું કે. તા કે લે હું ગોળો થામ અને ઉપર પગ મેળી છોટા. તા કે બાપને પગ અડાડાતા હોય વરી, તમે કેવી વાત કરો કે બાપને કોઈ દાડો પગ અડાડાય? તો આ જીવ ઉપર મેલાય. બાપુ કે નહીં એ ના માનવાનું, પણ પગ નહીં અડાડવાના. પાછું બાપુ કે એ કરવાનું હોય કે તા કે બાપને પગ ના અડાડાય કે. એમ કરો બાપુ કે હું કમ એમ કરો કે હું તો હું તો પાછો બોલે એમ પણ ગોદડી વાત દો પોંગત છો પડે કે અન ત્રણ દેવળ થઈને હુઈ જો.
સમજણ પડે તને દેવળ ચેચમ થવાની સમજણ પડે ને? આમ તૂટ્યું વાળી શું જો કે તમારા બાપનું શું જવાનું, પોગત પલળશે સવાર કે હું કોઈ સેવા, આપણે તો હવે નાહી જવાના કે ના ઉઠ્યો એટલે ના ઉઠ્યો, એ હણક ના આવ્યો. આ ગુરુના ચેલા ચેવા હોય એકમ. પછી સારું કે આ હોય ના કે બાપુ કે અલ્યા કે આ અજવાળું હોય ને બંધ કરી દે, જ્યાં કે સીટ પાડ દે, આપણે સુઈ જઈએ. બાપુ ગોદડી માથે મોઢો ઉડદો, એ શું કે સીટો પાડવાની કે ઓળ દે એટલે અંધારું કે કશું વાળવાનું નહીં કે. બાપુ કે ઓનું નામ હળંગડાયો, ના ઉઠ્યો. પછી બાપુ કે આગળ હોય ના ઉઠ્યો તો કે આ પેલું બાયણું એકલું વાસી દે જા, તા કે આ બધો કોમો મેં કર્યો અને એવું તમે કરી દો કે. બોલો ના ઉઠ્યો. એમ વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, આવા હળંગ ડાયા હોય તો ચમીર પડે પડે ચેલો તો. અને હું તો ખૂબ ચેલોનું આવું આવે, હું ખૂબ ભરવા સિત્યોતેર વર્ષ પેલો બોલે ને ત્યાં તો ઉર્સી ચમકે હોય. કારણ કે મનકી જોણું તનકી જોણું જોણું ચિતકી ચોરી કઈ છુપાવો અમારા હાથમાં દોરી. તમે બધું અમુન તન મન ધન બધું આપી દીધું હોય ને એટલે અમે જાણીએ પણ કહીએ ના. તે આ ચાર હરંગ ડાયા એકદમ હોમટા ચારે ચાર ભેગા થયા. એ ખડક એટલે આખા જાત્રાએ જતા રહીએ, ગાડી ચારે જણા જતા રહ્યા રેલવે સ્ટેશન. હારું તો તો ખૂબ ભીડ, હમણાં આ ઓરી પર બધો આવે, કેટલી ભીડ હોય, હારું ચડવાનો રાગ જ ના આવે. તો પેલો એક હળંગ ડાયો કે મને એક યુક્તિ આવડે, તા કંઈ કન્યા તા કે ચડી જઈએ આપણે ઉપર. તે પેલું સાયકલનું ટાયર લઈ આવ્યો, ટાયર, અને ઓમ કરીને નશું મય એ હાફ હાફ કે, અને આખો ડબ્બો ખાલી, આખો ડબ્બો ખાલી. હવે કે સડી તો ચારે જણા ચારે જણા સડી જાય ઉપર સુઈ ગયા. હવે આ બધું મોણજું સાહેબ પહોંચ કે આઠ નંબરના ડબ્બામાં હાફ છે. સાહેબે કહ્યું એ ડબ્બો કાપી મેલો. એટલે પેલા તો ઉજી ગયેલા ભાઈ, કારણ કે આખા આખા સીટો મળી ગયો. પછી પેલા આયા નહીં, એ ડબ્બો કાપી મેલ્યો અને ગાડી ઉપડી. એ તો ના આવી ગઈ ગાડી તો આવે તે નહીં. પછી એક જણો જાજો પહોંચવે, એટલે કે આપણા જેવું જ ગોમ આવ્યું કે હા, એટલે કે હું એવું જ છે કે આપણા જેવું મંદિર કે પણ હતા તે ને પછી એવું જ હોય ને. એમ વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, ગુરુ મહારાજે કહ્યું એ કરવાનું, પાછી ઓમ હળંગ ડાયા દોઢ ડાયા ને ડાયા રહીએ તો મેર પડશે નહીં. ગુરુ કરવા બાળા ભોળા નિગુરા મત રહેના, ગુરુ વિના જ્ઞાન જ્ઞાન ક્યાંથી લાયો બાળ કીલા. આપણે આવો ભજનો બોલીએ તો એ તો કે બાપુ તો બોલે સારું. આ દીવા ઉપર મોકરી કાઢે તો અમદાવાદ દાગો આવે અઠવાડિયા પછી. આ દેવતા મોકરી કાઢે અઠવાડિયા પછી દાગો આવે કે તત. હે એમ આ જ્ઞાન માર્ગ એવો છે, જ્ઞાનમાં આવો એટલે તરતે દજવારું થઈ જાય, બાળદો નહીં. મરચું ખાઈએ એટલે પંદર તીખું લાગે કે તરત? ગોળ ખાઈએ તો પોસ દાડા પછી કર્યો લાગે. આ બધું સમજો, તરતે જ બધું લાગે કર્યો, પણ ગર્યો કેવો એ ના જાણો કોઈ. તમે આપણે બધા કહીએ ખરા ગોર કર્યો, ગોર કર્યો, સાકર કરી, તો ગરી કેવી કહો? કોઈને આવડતો ઊંગળી ઊંગળી ઊંચી કરો, ગરી કેવી એમ. એ બધી વાતો એ ગુરુના ગમ ના પડે. આ વાતો બધા કે દૂધ કેવું લાગે મોરું, દહીં કેવું લાગે ખાટું, મખણ કેવું લાગે તો કે મોરું, તો ઘી કેવું લાગે એ સિવાય જાય મોઢું. જી કેવું લાગે તો કે ઘી કેવું, પણ એટલે કેવું લાગે પેલું ખાટું મોરું બધું કહ્યું તા ઓનું તો કે એક આ સદગુરુની વાત છે. ગુરુ વિના ગમ ના પડે એવું ઘડી વસ્તુ ના જડે લોકો. એના માટે આપણે બધા બે પદ ઉપર છીએ. ગોળ કેવો લાગે ગર્યો, એટલે સુધી ગર્યો કેવો લાગે એ કવિરાજ જાણે, સમજ્યા? એ ત્રીજા પદનો, ચોથા પદનો તો પછી બહુ વાર લાગે. એટલા માટે વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, જીવન એવું જીવો, અગરબત્તી જેવું જીવો. હરતો ફરતો ધંધો કરતો ધ્યાન હરીનું ધરીએ, નિરાત કહે નિષ્ઠાનું ફળ. અધર્મથી એવો ધરીએ, અધર્મથી એવો ધરીએ, પ્રાણી ધર્મ ધસીને કરીએ, નિરાત કહે આખર આપણે મરીએ. નિરાતનો દેશ જેવો તેવો નહીં, બધાને નિરોધ જોઈએ, કોને નહીં જોઈતી? ઘર બની જાય નિરોધ, કે ના કે અજ્ઞાની હોય તો કે ઘર બની જાય નિરોધ, સોરો પૈણી જાય નિરોધ. આ ભેંસ વાય એવી છે ને વહી જાય એટલે નિરોધ, ગાય લાવી છે ને લઈ જાય તો નિરોધ. પણ નિરોધને રહેવું ગમતું નહીં. હમણાં પેલા નહીં કહી જશું ભાઈ કે ગુરુનું બધાય મોને, પણ ગુરુને ના, ગુરુને મોને, મારા ગુરુ મારા ગુરુ એમ તો બધાય મોને, પણ ગુરુનું મોને એ શિષ્ય કહેવાય. મારા ઘરવાળા મારા ઘરવાળા એમ ભાઈ બૈરું કે, પણ ઘરવાળાનું મોને નહીં મોનતી એ પાછું નહીં જોવાનું. પતિને તો બધોય મોને, માર પતિ માર પતિ, પણ પતિનું મોને કે ના મોનતી એ નહીં જોવાનું.
આ બધું જ્ઞાન છે. એ એક જણો નોકરી કરે ભાઈ, તે બૂટ બૂટ પહેરીને અને રોડ ઉપર નીકળ્યો, હાથમાં પરસ લઈને, અને બસ ના આવી વહેલી. તો કે લાઈ પાણી પી આવું. અંદર ગયો પાણી પીવા, તો એમના ઘરવાળો તરત ખેતરથી આવેલો ને ખાટલામાં આડો પડેલો. તો કે એમ કર, એક લોટો પાણી ભરતી ને કે. તા કે હું હમણાં તાડી પડી હું કે. તા કે તું આવી તા નહીં તાડી પડી હું તો હું જાણું હું, પણ કે એક લોટો પાણી ભલે મારે કે બસ આવી નહીં તો પાણી પીવા આવ્યો. ત્યાં કે તમારે મેં તે પીઆવો ને અને મારે હારું લેતા આવો, તમારે મેં તે પીવા આવો ને મારે હારું લેતા આવો. પણ કે લા માર બૂટ પહેરેલા હે ઘરમાં, તે કે આપણે બે જ જણો જાણીએ ને કે બૂટ પહેરેલા હે તે તમે જાણો ને હું જાણું કે આવો પન્યારીએ આવો જો ભાઈ જો પન્યારીએ પાણી પીને ગ્લાસ ભરતા આવ્યો, લે તું પી લે કે. અને રોડ ઉપર નીકળ્યા ને ખટારા વાળો આવ્યો પીધેલો, ઉપર સડાઈને નાખી ગયો પેલા, ખલાસ થઈ ગયો. અને શક્તિ જો સોનો બૂમો પડે, દાજી મરી ગયા, દાજી મરી ગયા. આવ્યો પેલા બાન કહેવા, બા પેલા તમારા ઘરવાળા દાજી મરી ગયા. તો કે ના હોય. તો કે હો અત્યારે હડિયા હડિયા ગયો, માથું ખોરામ લઈને કે મારા રોમ રે, મારા હાથનું પાણી પીવાય ના રે. આ સાચું, મારા હાથનું પાણી પીવા ના રે. આ માગતેલો તો આલ્યું ના, અને એમ રડે હવાજવાનું એને એવા હું પછી એને છોડું કે તું માગતેલો તને તો બંધ કર, રડવાનું બધું બંધ કર. એમ વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, નર નારીનું એક મતું તો વિશ્વની અંદર થતું ન કે જય ગુરુ મહારાજ. ગુણ ગવાય ગુણ ખવાય ને ગુણ પૂજાય. એક ભજન બોલી અને મારી વાણીને વિરામ આપું, કારણ કે કઈ ગયા
તબલા માસ્ટર,
તબલા માસ્તર આવે, મન તમને બહુ ગમો હો, તમને આ ના ગમે તો અમે અમે જાણીએ છીએ, પણ અમે પાછા અમે તમારે પૂરું કરીએ એવા છીએ ના. એ તો ગુરુ બધા ગમ કે નાહી ગયા.
તબલા માસ્ટર જિજ્ઞેશભાઈ.
બોલો સદગુરુ મહારાજની જય. આપણે તાલી પાડજો. એક વાગ્યો, બે વાજા, વાજા સાડા ત્રણ, જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં. બોલો.
એક વાજો, બે વાજા, વાજા સાડા ત્રણ, જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં.